કહેવાતા વિશ્વગુરુએ એના ત્રીજા કાર્યકાળની શરૂઆત કરી દીધી છે ને એમાં ભારતનું નામ ઊંચું જ રાખ્યું છે. ફોર્બ્સનો રિપોર્ટ આવ્યો છે, એમાં asia ની અંદર, આખા asia ની અંદર ભારત દેશ ભ્રષ્ટાચારમાં પહેલા નંબરે આવ્યો છે. વિચાર કરો, ભ્રષ્ટાચારમાં આ વિશ્વગુરુ આપણને પહેલા નંબરે લઈ આવ્યો છે. એટલે જેની આપણે આજુબાજુના દેશોની વાત કરી છે ને, મ્યાનમાર હોય, શ્રીલંકા હોય, પાકિસ્તાન હોય, એમાં જેમાં કહી છે કે આપણે શ્રીલંકા જેવા હાલત થાય, એની બદલે આપણા દેશમાં એવા હાલત થઈ ગયા છે. આપણે શ્રીલંકાથી નહીં ભ્રષ્ટાચારમાં આગળ નીકળી ગયા, આજુબાજુના બધા દેશથી આગળ નીકળી ગયા. એટલે વિશ્વગુરુને પહેલાં તો આ બાબતે અભિનંદન કે તમે અમને અહીંયા લગી પોગાડ્યા. અને જનતાને કહેવાનું હતું કે, અને એમાં જે આ જે રિપોર્ટ આવ્યો છે ને, એમાં એવું કીધું છે કે જેને ભ્રષ્ટાચાર રોકવાનો હતો એવી એજન્સીઓ તો આમાં પહેલા નંબરે આવી છે. પોલીસ છે, ઈડી છે, આ બધી એજન્સીઓ જેને ભ્રષ્ટાચારને કાળું નાણું રોકવાનું હોય ને, એ ભ્રષ્ટાચાર કરવામાં પાછી પહેલા નંબરે આવી છે. એટલે જરાક જનતાને મારે કહેવાનું તો જાગો, નકર હે ને આ આપને આવી રીતે વિશ્વગુરુ બનાવશે. એટલે જરાક હજી સમય છે ત્યાં જાગી જાજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.